ડાંગ જિલ્લામાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરનારા પરપ્રાંતિયો પર કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં જિલ્લા પોલીસ વડા યશપાલ જગણિયા અને ડીવાયએસપી એસજી પાટીલના માર્ગદર્શન હેઠળ પોલીસની 9 જેટલી ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ છે. આ મેગા ઓપરેશનમાં પશ્ચિમ બંગાળના કુલ 36 ઇસમો મળી આવ્યા છે.
જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો તેમજ એસઓજી અને સાયબર ક્રાઇમના જે ઇન્ચાર્જ છે, પીઆઈ અને પીએસઆઈસીઓ, એ તમામની અલગ અલગ 9 જેટલી ટીમો બનાવીને જિલ્લાની અંદરથી અલગ અલગ જગ્યાએથી તપાસ કરીને લગભગ 36 જેટલા ઇસમોને અત્રે લાવવામાં આવ્યા હતા. તેમના ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યા હતા. ઇન્ટ્રોગેશન પછી એમના I card અને તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરતા તેઓ તમામ પશ્ચિમ બંગાળના રહેવાસીઓ છે એવું ફલિત થાય છે. આમ છતાં પણ એમના વિશે વિશેષ માહિતી મેળવવા માટે અત્રેથી સેન્ટ્રલ આઈબી તેમજ સ્ટેટ આઈબીના બીજા જે અધિકારીઓ છે એ પણ આ બાબતમાં ઇન્ટ્રોગેશન કરી રહ્યા છે અને જાણકારી મેળવી રહ્યા છે.